નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. bhavnagarના કરચલીયાપરા વિસ્તારમાં આવેલ પોપટનગર તરફ જવાના રોડ પર મોડી રાત્રિના યુવાનની છરીના ઘા ઝીકી hatya કરવામાં આવતા પોલીસે તપાસ હાથ ધરી છે. bhavnagarના કરચલિયાપરા પોપટનગરમાં રહેતા મોહિત નરેશભાઈ ટેભાણી નામના યુવાનને પૈસાની લેતી દેતી બાબતે ઝઘડો ચાલતો હતો. તે બાબતની દાજ રાખી ગત રાત્રિના ચાર શખ્સોએ છરી વડે હુમલો કર્યો હતો. આ ઘટનામાં ગંભીર ઈજા થવાથી મોહિતભાઈનું મોત નીપજ્યું હતું. પોપટનગર રોડ પર આવેલ મેલડી માતાજીના મંદિર પાસેની ઘટનામાં યુવાનની hatya કરનાર કાનજી કાળુભાઈ બારૈયા, કિશન રામ અને આર્યન બારૈયા વિરુદ્ધ ગુનો નોંધી ગંગાજળિયા પોલીસે તપાસ હાથ ધરી છે.